હા, ત્રણ માટલો કમ્પ્લીટ લગાવી દીધા પછી કઈ. અરે આ ફોડી કાઢી છે, શું છે હોય તો? તો જ્યાં મજૂર છે જ્યાં. એટલે ત્રણ મજૂર ચોથો શું હજુ?
તો ગયો ઘેર.
આ ઓન તો હોય જ બે રસા શિખર મજૂરી કરે છે કે શું કરે છે? કેમ ભાઈ બેઠા છો? પેલા ત્રણ જણા ત્યાં મજૂરી કરે છે, તમે કેમ બેઠા છો?
હાલ જ બેઠો હું.
હું હાલ બેઠા છો? આ 20 લાખ ખર્ચો કર્યો, એમને એમ કર્યો છે? ઊભા થો, મજૂરી તમને હાલવાની છે.
તમારા માટે કર્યો?
એટલે કેમ ભાઈ હું બોલે છે? નીકળો.
હું જોઉં છું નોકરી જી.
જો. અને બ્રો, પૈસા તમે લઈ જજો કાલ આવીને. જો તમારે જેવા તો
જોડે જ રાખો ને ત્યાં.
તમારે જેવા તો મજૂર લાવી દે હું બીજા. જો.
તમે જ રાખજો ત્યાં.
હું બોલતો શીખ્યા હવે. હા, હારા મોણો છે, મળે હોય તો શેવા મળે? હવે હારા પૈસા હાલવાના છે, થોડો ભાઈ મફત કરાવવાનું છે તે. હું અમુક બોલું છું ને હારા હોય તો શેઠિયાઓ આવું જોવાના, આ બધું આ બનાવેલું છે તે પાછું જોવા તો આપી તો શેઠિયાઓ. અને આવું હું બોલું તો થોડું ચાલતું હશે. તાન વળી કાઢી મેલવાનું એવો થોડો કોઈ આપણે પૈસા હાલવાના આવે તાને.
એટલે હું બક બક કરો છો એકલા એકલા?
હા લાલભાઈ.
હું છે યાર, કયો છો એકલા તમે મથવા મંડળ હો?
મજૂર લાવીએ છે યાર, હું અમુક બોલે થોડું ચાલતું હતા ને.
એવું હો મતે મજૂર?
હો મતે યાર, મજૂર હું તમારા પાસે કોઈ આવી દો તમે તો આવી દો.
મારે યાર તો બે ભેંસો હતી ને બીજી બે લાવેલી, ચાર ભેંસો કરી. ટાઈમ જ નહીં મામે બિલકુલ. પણ તમારા જોતો હોય તો માણસ કરી આલું.
કરી આલો ને માણસ. આ હું પેલો લ્યો એ ચાર મજૂર લાવ્યો તો તે આ ત્રણ છે અને ચોથા એક હોય પોણે હોય આયા બે હેરેલો.
હા હા.
અને કીધું કે ભાઈ પેલા ત્રણ જણા વર્ગ્યા હોમ અને તમે હોય કન ચમ બે માણસ સારો મને એવું કે ખબર હે? આ પરીર્યું કરવું હોય તો કરો, આપણે તો પૈસા આલવાના, થોડો કોઈ મફત કરવાનું છે.
એવું તો ના કેવું જુઓ.
તાને એ માણસ હમું બોલે એટલે આપણે
હો બ્રો, મારે માણસ તો છે, હું તો ના ખબર, મારે માણસ તો છે.
સર.
હા, પણ તમારે કોઈ માણસ એ રહ્યો કોઈ દાડો હોમાંથી બોલે ને તો આ મને કહી દેવાનું.
મને હોમો બોલે ને નફરત તો જો.
કદી તમને ના બોલો ને હું.
હોમો ના બોલવો જોઈએ.
કોમથી કોમ જ.
મુસા માણસ એવો.
એની જવાબદારી મારી. તમારે અમુક કોઈ દાડો બોલે ને તો તમે મને એટલો ટાઈમ ફોન કરી દે કે લાલભાઈ તમારો માણસ બોલો એટલો ટાઈમ હું આવી જાય.
હા. સાચું કહેવાનું?
હાચું હાચું યાર, હું માણસ ગમે સેટિંગ કરી આલું.
બધું જો પેલો માણસ કઈ જો ને એવું ના કહેવું જોઈએ.
કોઈ તમને બોલ જ ના ને, અને બોલાય એની જવાબદારી આપણી.
જવાબદારી તમે લ્યો છો ને?
હા, હું લઉં જવાબદારી.
તો કશું વાંધો નહીં, તમે માણસને લાવી દેજો હેડો.
હારો, હું સેટિંગ કરીને તમને કહું, એ ભેગો થાય ને તો હું તમને કહું.
હો? સારું હેડો.
હો?
હેડો તો બેહવું હોય તો બેહીએ વાત હેડો.
બંને કીધું છે અને એને કોક દા કોમ કાઢે એવો છે, એનું મોનતી જરૂર છે, ગમે તે કઈ મોનતી સેટ કરી આલવો પડશે. એને કે અડધી રાતે એનો કોમ કાઢે એવો, પછી જોવું તો હાલે એવો છે. આ તો રે કોઈ દેખાતું નહીં મારા દિલનું. કોક તો કરવું પડશે. આ નંગ નવરો જ છે ને, આ નંગને લઈ જઈએ ના હોય તો. આ નંગ વાયટા મચ્છર મારે છે, એના કઈ ખેતરમાં જઈને કોક કામ કરો તો શરીર ખાઈ ખાઈને વધારી છે તો દુબળો એ પડે. પાડા જેવો થયો છે ખાઈ ખાઈને આરામનું. મફત તો ખાવું, મજૂરી જો કર્યું ને પૂછવા તો દ્યો શું કે છે જાય તો. મારી વાતો પર તારા કોમ જવું હો? ખેતરનું કામ કરવાનું, ગોડવાનું ને એવું બધું. તું કહેતો તો હું તને મૂકી દઉં, બોલ. ફાઈનલ કરે પણ કોઈ ગુસ્સે નહીં થવાનું, કોમ કરવાનું પ્રેમથી. લે તાર માંગા તને મૂકવા આવું હે. લે આ ફોન લઈ લેતા આવું. બીજી દફા કરવાની નહીં, હેડો ભૂલોને કોમ થઈ ગયું અને મને કોમ થઈ ગયું, બે કોમ તો થઈ ગયું. આપણે સંબંધ હથવાનો બે બાજુ કોનું કોમ થઈ જશે. અને આ તો કોમ કરે ને તો કોમ કરવાનું મસ્તી નહીં, ચક્કા ધોમ છે. તને 200 રૂપિયા રિયલ છે. આ ખુશ થઈ ગયો વાડી જોઈને તો, આ તારી વાડી જોઈને ખુશ થઈ ગયો. હવે પેલા શેઠ છે, આયરા શેઠ અંગત વાત કરવાની, શાંતિથી વાત કરજો. ઓ માણસ લાવે તો કહેતા હતા.
લાયા એમ?
તમારું એ કોમ ના કરું ચાલતું છે યાર. તમે કોઈક દાડો રાતના વિહોમાં છો, અડધી રાતે ફોન કર તમે હાજર થયો એવો માણસ છો, એટલે તમારા માટે માણસ લાવ્યો છું.
હા તો હું બોલ્યો જ નહીં ને.
લગી રે તમે કશું બોલો તો હું એની જવાબદારી મારી યાર, અને મને કહેવાનું તમારે.
હો.
હા હા, લગીરે ના બોલો ને એની જવાબદારી મારી યાર.
તો હું ના બોલો જોઈએ.
આ તમારે મને કહેવાનું લગીરી બોલો છો તે મને તો વખોણ છે, એનું કોમ જોવો એટલે પરફેક્ટ કોમ કરશે.
હવે ભાઈ કોમ નહીં, આ કરે છે ને એ જ કામ કરવાનું આપણે. આ બધી ચાલ લઈ લેવાની, બધી સાફ કરી દેવાનું. પાવરો તો હું આલું તમને, મંગાવું હમણાં થોડી વાર રહી.
હા
એટલે કરે ચાર બધી ભેગી કરો તમે.
હા,
હો જો કોમ વર્ગો.
ઓકે, તમારો માણસ આવી ગયો ને. તમારે હમું કોઈ દાડો બોલલા તો તમારે મને કહેવાનું, બરાબર?
હા એ તો વાંધો નહીં, તું તારો આપણે મળે પછી એવું હોય તો.
એ હારું હારું હો.
હારું. કોમનો તો છે માણસ હો ભાઈ.
લઈ લ્યો બધું હો. અને આપણે આ નવો માણસ લાવે છે, જોજો હો.
હા.
એ બતાવજો આ રહ્યું એ બધું.
હા.
અને પેલો તો આપણને હમું બોલે ને કાઢી મેલો એને મેં. એટલે પણ તમે બોલતા નહીં હમું હો, નકર આવા માણસો બદલાઈ જવું પાછા. અને હું આવવાને કહી દેજો.
હા.
આ બધું સાફ કરી દો. હું ઘેર જઈને આવું.
હા, હા.
હમણાં આવું.
આ મપા ઓડો તૂટી ગયો.
સારું. એ તો લાવી આલું હું. આ પાવરો ને કોમ કરો હો. અને એ
હા.
પેલા ચોકન કોમ કરતા હતા? હું યાર, કોમ શું કરતા હતા? તો એક કોમ કરો ને, લ્યો પૈસા. અને આ એ ભાઈને ને તમારા એ પરીકો લેતા હોય ને ચા લેતા આવજો હો. અલે, આ તો શું કરે છે લ્યા? આ તો ગારો કાઢે તો શું થાય યાર? અલે, આ મારા લાલભાને મળવું પડશે. કોમ કરો, લ્યો, કોમ કરો. લ્યો, હું આવું. અલે, આ તો હું બોલે છે કોણ યાર? હા, બરાબર, હું આવું. નંબર આવ્યો. હેલો.
હા.
હા, લાલભા કેટલા હતા?
હા, હું ગમો તો ભેગું થયું.
એક કામ કરો, હાલ આપણે ફોર્મ પર આવી દેજો યાર. પેલો માણસ ને યાર શું થઈ ગયું એ ખબર નહીં યાર. આવી જાઓ તમે.
શું થયું હતી?
તમે આવો ને ખાલી વય આવો.
હારો, હું આવું હેડો.
આવો આવો, ફટાફટ આવો હો.
એ હારાડો, હું આવું.
સારું, આવો.
શું થયું છે? ફોન આવ્યો. શું થયું છે? હલો, ફોન આવ્યો છે. શું થયું? શું થયું? શું થયું?
અરે યાર, પેલા માણસ શું થયું યાર? એ તો હેડ જો તમે હંગારે હંગાતે.
અરે પણ થયું શું?
તમે હંગાતે આવો ખાલી.
લેવડા કે યાર. અરે યાર, શું થયું? હા, મને ખાઈ ગાયો ગમમાંથી.
હું યાર.
હા, એ વાત છે હેડા.
હું યાર બી ગયો માણસ હું યાર.
અરે યાર, આ તો કમ્પ્લીટ છે ને યાર, શું થયું?
અલે.
હા, અરે આ તો, અરે યાર, હું તો એ મને ભડકાઈ દીધો યાર. હું યાર, તમે કમ્પ્લીટ તો છે યાર, કમ્પ્લીટ તો છે યાર.
અરે યાર, આ તો દુકાન જતા આવો તમે જો. અરે યાર.
અરે યાર, તમે ગલત ફેમી થઈ તમારે.
અલ્યા, હું આવું થાય ને?
ભગવાન, હું તમને સમજાવું.
હા.
એ તો એમ જ નથી કીધું કે મારો હમું બોલવું ના જો એવો મોનટ લાવવાનો હો.
ઓવા.
એ વાને લાવ્યો છું યાર હું.
ત્યાં તો યાર, પણ હું થયું સવાનું તો?
બોબડો છે યાર.
અલ્યા.
બોલતો નહીં તો.
આ બોબડો તારે?
તારે.
તમે યાર કયો કે યાર, હું તો બીહી જોઈ યાર તાને.
હું બેહી ગઈ યાર ભલા.
એક કામ કરો યાર, આ ભાઈને લઈ દો, એ તો પૈસા હું તમે પોકા દઉં છું, લઈ દો ભાઈ, નહીં રાખો યાર.
અરે, કોમ તો કમ્પ્લીટ કરે યાર.
અલે યાર, મને બી ઉરાઈ દીધો છે ને, તમને ફોન કર્યો, હું તો કંટાળી. આવું આવું કરે યાર.
પણ તમે એવું કહેતા હતા તમારો હમું બોલવું ના જુઓ. તમે એવું નતા કહેતા?
એ તો વાત સાચી, બોલો ના, પણ તમે યાર બોબડો છે તો કીધું જ નહીં મને કે બોબડો છે.
તે પણ હું હતો બોબડો છે, હું હતો.
આ તો અચાનક, હા, હું તો કીધું આને શું થયું લ્યા?
એ કોમ કરો.
તો ભાઈ, તું શાંતિ રાખ, શાંતિ રાખ કે હા હા હા, મને યાર કહી દે થોડે બોલે ના.
એમ કે હું કમ્પ્લીટ કોમ નહીં કરતો એમ કે છે યાર.
આમ તમે ઈયોની ભાષામાં તમને ખબર હોય, પણ મને ચો ખબર પડે છે?
એનું કોમ કમ્પ્લીટ નહીં કરતો.
ના તમે લઈ જજો, મને લઈ જાઓ તો મને ખબર છે કે અમે મજૂરી મારે જ કરવાની. હા, લે હેડો.
તમે પેલા ગાળો કાઢો ને, દાવના જ છો તમે તો. હોમાના નહીં, દાવના જ હતા. તમારે દયા તો ને અમે
લઈ જા લે, બોબડાને લઈ જાઓ, લઈ જાઓ. લઈ જા બોબડાને, લઈ જા.